આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava પોલીસ સમક્ષ હાજર થશે. મોટા સમાચાર આવી રહ્યા છે. Narmda ડેડિયાપાડાના વનકર્મીને માર માર્યા બાદ તેઓ ફરાર થયા હતા. 1 મહિના બાદ Chaitar Vasava પોલીસ સ્ટેશને હાજર થશે. 10 વાગે ધારાસભ્ય ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થશે. ચૈતર વસાવાના આગોતરા જામીન હાઈકોર્ટે ફગાવ્યા હતા. આજે 1 મહિના બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. એક ફોન લાઈન ઉપર સંવાદદાતા દીપક અહીંયા જોડાયા છે. દીપક, વધુ માહિતી શું સામે આવી રહી છે?
કરીએ તો ખાસ કરીને જે 3 નવેમ્બર 2023ના રોજ જે જંગલ જમીન ખેડવા બાબતે વનકર્મી સાથે ઝપાઝપી થઈ હતી ને બોલાચાલી થઈ હતી, જે બાબતે ધારાસભ્ય Chaitar Vasava આપના જે ડેડિયાપાડાના છે, જેઓએ વનકર્મી પર મારામારીના જે મારામારી કરી હતી, જે બાબતે વનકર્મીએ પોલીસ ફરિયાદ કરી હતી. પોલીસ ફરિયાદ કર્યા બાદ ચોથી તારીખ એટલે કે 4 નવેમ્બરથી જ જે ધારાસભ્ય Chaitar Vasava છે, જે પોલીસ ફરિયાદ કર્યા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આજે 1 મહિના બાદ જેઓ ડેડિયાપાડા પોલીસ સ્ટેશને હાજર થવા જઈ રહ્યા છે. એટલે કહી શકાય કે જે Narmda જિલ્લાના જે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય છે એ છેલ્લા 1 મહિનાથી ભૂગર્ભમાં હતા અને જેની પોલીસ પણ શોધખોળ કરી રહી હતી. ત્યારે જે આજે જેઓ 10 વાગ્યાના અરસામાં જ જે ડેડિયાપાડા પોલીસ સ્ટેશને હાજર થઈ રહ્યા છે, જેને લઈ પોલીસ પણ મોટી સંખ્યામાં ખડકી દેવામાં આવી છે અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તે પણ હવે પોલીસ નક્કી કરશે, કારણ કે સીધા કોર્ટમાં લઈ જવામાં આવશે. અગાઉ પણ એમને જે આગોતરા જામીન માટે હાઈકોર્ટમાં પણ અરજી કરી હતી, તે હાઈકોર્ટમાં પણ આગોતરા જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. હવે શું થાય છે એ જોવાનું રહ્યું. જી.
બિલકુલ દીપક, તેઓની સાથે સમર્થકો હાજર રહે તેવી શક્યતા જણાઈ રહી છે કે કેમ?
જેઓ ડેડિયાપાડા ખાતે આવી ચૂક્યા છે અને વાત કરીએ તો એમના સાથે જેમના સમર્થકો છે, એટલે કે જે ગોપાલ ઇટાલિયા પણ 2 દિવસ પહેલા જ ડેડિયાપાડા ખાતે હતા, એટલે આજે પણ હોઈ શકે, એટલે એમના સમર્થકો સાથે જેઓ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે છે. જી.
દીપક, આભાર માહિતી બદલ. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર ટોપ 3 ખબરો પર. રાજ્યમાં હજી ઘટશે ઠંડીનું જોર. હવામાન વિભાગની આગાહી, કહ્યું પવનની દિશા બદલાતા થઈ શકે છે તાપમાનમાં વધારો. અમદાવાદથી અયોધ્યા સુધીની નોનસ્ટોપ ફ્લાઇટ 11 જાન્યુઆરીથી શરૂ થશે. નોનસ્ટોપ ફ્લાઇટ 22 જાન્યુઆરીએ મંદિરમાં સ્થાપિત થશે રામલલા. સંસદની સુરક્ષા મામલે વિપક્ષી નેતાઓ રાષ્ટ્રપતિ સાથે કરશે મુલાકાત. ગઈકાલે ચાલુ સંસદમાં કૂદ્યા હતા બે અજાણ્યા શખ્સો.